ન હમ કદાચ ઘરે રીલ તો હા પેડો કામ કરા તો પિંટ કે બળી વાત હું ઉગવત કથા લગા તો ભાગવત કથા એ મુકેયા વેસ માબડે રબડ ન ચઢ તું ચઢી વયું તઈ કાચ સપસડોક તો પયો તો ઈ ઘરે જવાબ બોડી દો બે તો ઠીક સાત ટામેટા સાત ટામેટા મથી ગ્રામ મે 2 જિકાને ઘી ચારસો ગ્રામ હતું દેસી શેક સરખું શેક શેકાનું લેતો લેરિયા અભી લેરિયા એરો જબરો મે હું કોની જો ઘી દેસી ગ્રામ બતાયા કોણ નૂર અહીં ઘી થાધો બે શેક સરખું શેક ચાલુ તો 1.5 ગ્રામ ચાલુ અહીં શેક એ વણા એ કામ તે કેણો પર રૂપિયા હજાર કે બાકી પે તો છે મેડે ઓછો મેડે કામ કરાયો તો હું તો રોગો સીરો ના હા હા પણ દાતા જે ફાર બનન છે હા આ આ વેજ્યુ ખાણે રહ્યા અને કાર ફોન તો કે શેર કે આ છે

मैं तो कहीं निकाल दीजिए तो खबर नहीं बना ये पेन भी ना तो मालूम ही दर्ज दीजिए नहीं बियो की कमेंट खाली बियो की कमेंट तो फोन करें तो फोन ना खाने कहीं है ना वैसे ये तो कहीं घाटे में जीए पेन भी बेटे हाँ हनी फोन लगा रुक बिहार हजार देवी हम कहीं बोला है करे ये फोन लगा वैसे के लगाए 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 टुक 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 कर दो आवाज़ � આ પૂરવા બોલ બોલ કામ કરવા અરે તું હું કે યાર આટે મેચી મે બરાબર જડ છડી ગયો તો છડી કામ કર બેઠો પણ કામ કરે તો એડા કોર કામ કરે તો માની બની કરાય તો માની અરે કરો કરે તો આચી નેર તકરો ખબર પે માન કરો બોલ બોલ ઓલો આગે બોલ કરો ઓકે બોલ મે ચોપે જીવન હું ને તીન કરો આ જિંદગી માં કરે ઘરે કામ ના કેડા કરાય તો અરે મગલા તો કે ખબર ના હા છોકરીઓ જો સાવરે મે નઈ તું મેચાડી ઊભો કામ કરી તું તો કે કરો આ આજ જમાનો છોકરો ને તો કરીયા તો એ તો ડોકી બોરો બે રૂપિયા ખાન ને ਅਰੇ ਤੂੰ ਸਮਝੇ ਨਾ ਤੂੰ ਹਜ਼ਾਰ ਕਿਹ ਕਟਾਵ ਮੇਕੜੀ ਮਿੰਟ ਇਨਕੇ ਜਈ ਦੇ ਜੋਖੋ ਜੀ ਨੇ ਪਿੰਡ ਦੇ 4 ਵਜੇ ਪਹਿਲਾਂ ਮੈਂ ਖਪਣੇ ਹਜ਼ਾਰ ਰੁਪਏ ਕੋਲਾ ਖਬਰੇ ਮੁਕੇ ਹਜ਼ਾਰ ਖਾਲੀ ਘਾਟ ਨੇ ਸਾਣਾ ਚਾਰੋ ਕੇ 55 ਜੀ ਬੈਂਕ ਹੈ ਪੱਤੀ ਨਾਮ ਨੇ ਹਜ਼ਾਰ ਘਟੇ ਇਨਾਂ ਖਪਾਈ ਕੇ ਸੁਣਾ ਕੋਈ ਚਾਹ ਤੋਈ ਮਿੰਟ ਸੁਣਾ ਤੋ ਪਰ ਹਣੇ ਚਾਹ ਕਰੋ ਤੋ ਕੀ ਆਉਂ ਪਰ ਹਜ਼ਾਰ ਮੁਕੇ ਕਟਣਾ ਕਿਆ ਨਹੀਂ ਆਪ ਗਮੇਰਨ ਮੇ ਤਾਂ ਤੂੰ ਤਾਂ ਗਮੇਨ ਦੀ ਟੋਪੀ ਫਰੇਈ ਚੰਦੋ ਆ ਕਰੀਆ ਕਰੀਆ ਮੁਕੇ ਛੋੜੇ ਮੁਕੇ ਘਰਾਨੂ ਫੋਨ ਆਇਆ ਮੁਕੇ ਮਨ ਮੂ ਮੁਕੇ ਛੋੜਾ ਇਗੜ ਗਿਆ ਕਰੀਆ ਕਰੀਆ ਦੌੜੂਗੀ ਹਾਂ ਆ ਚਲ ਅਗੇ ਨਾ ਆਜਾ ਤੋ ਹਜ਼ મંગલ જ ઓડા ફોન મથા ફોન અચ છૂટો કરાયં સાતમ આઠમ મથે ચોપેન્જા ચારો ચાર કેણા ડાલા ડીણા એ આઠમ નું બન્યું મળે કામ ગણો અને હાણે હજાર રુપિયા ગેરવી તો પણ હાણે હજાર રુપિયા ગણા કયા નહીં હા કે ફોન કં તો પૈસા ખપે તા તમને ચું તા વેસી યુગર લખતા હું તા કારણ કે વેસી કઈ ખબર વેસી યુગા રમ્યા સતમ આઠ મથ પણ હા મુખે મગલ કે છુટણો છોડાઈ કી અરે હલ હલ પેનુડા એ હલ હલ હી વેસિયો વેસિયો અરે પાલારા જેલ મેથી કઈ કંઈ છૂટો કરાઈ આવ્યો એ અરે તું તેનુડો યા પેનુડે વૂટો નથી કરો મગલો અચે તો વેસીઓ હલ હલ ફક ગરતિયાઠા કા ચોર છે કે કાચો નેણો હવ બરા કે નકા આવ કાચો પેટ ભરે તો પેટ ભરે વેટ માં હજર ખાનીજ અરે પેનુડા તું મુજી ગાલતા સુણ ઈ અજે આય છોકરી કે પે કરા ઝાવરે હલાય ન હા انકે એટરો ડોખ નવે હેં થી વિસલ કો ને સણકો સે મુજે ધ્યાન જ ન દે હેં થી નઈ બોલ તું મુજી ગાલતા સુણ છોકરી કે પે ઝાવરે હલાય ન હા انકે એટરો ડોખ નવે હેં થી વધારે ડોખ મુકે મુજે માંગલેલા ભિયા તો યાર પણ હે હે કે ડોખ દે ની હેણા હેણા વીતરી ન વેજે ખોટી ખોટી ઓસે ન કરે મગ આ ઈ માંથી કે તો અહી વેસી ભાઈ દેસાણાના દી દીપો કો કબજે થઈ ગયો કોને એ બારું વ્યાય વ્યા પાછા ભર્યા ના અરે એડો નવો મુજી ને ને ને

हीअ ही हीउ चवां साॻी न थींदी हीअ चओ कोन न थींदो हा मूंखे लखी पिया न थींदो कोन कान कोन जीअं न थी आई कारो या पिया आई ने ही हीउ हीउ नईं पिंड में पिंड शिरो गरमु खणी वरितंदो न मुंहिंजे पुठियां पोइ गरमु खणी वरितंदो शिरो कीअं गरमु नथी वियो का ॿुधो शरद तव्हांखे चयो अञा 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 जो खटिणा आई अड़े हीउ वेसी वियो वेसि वियो

ઓ હા અંજેજે બે કે પંથો કેમ થી હા હા આને કે જો 4000 રૂપિયા મને હજાર માં આપના 4000 રૂપિયા ની કની ગણ્યો એ હું તો બે જો સરદ મુસામે હા જાન લાગી બી તો સાડે ખાલી તો જાળે જઈ દે કે કી ઘરમ નથી તમે જી મને હે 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 આ તો માફ કરી હજાર રૂપિયા આવી ગરમ કી નથી તો હે

તરીળાવાવણેવણેય ને સીંણેજ નેયઊશેવેશેભણેભ૨મઈ નેટેજામ જારટર્ય ને ને નેઓણે ને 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 ન� રાખ્યો હજાર <laughs> <laughs> આમ બની વાળું અહીંયા પણ પંચો ચોજાને કે પોલીફોર્મ ખબર પણ ખબર ને કે તો એને કીને ભી હિયાની મંગલા આ માળ વાળો હે જીતને તારી ભેરી વિનોની છે મને બિલ્ડિંગ જઈ ગઈ ને આવી મુજે માટે બરાબર મુક છોડાયક ના ને તો કોરો કામ કરાય તો મોટો બગલા તો બઈય ગડી ગાલ ત્યાં આજ તો કે હી કામ કેણો પયો ને એ તો વસૂલા એ વસૂલા કોને કરી ને વાતાય તો તો કે જી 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 બિલ્ડીમાં જઈ અરે પેનોડે માં આવી કરો અરે તો કે ખબર નાય ભલ બલા અચી વાય ભલ ભલા કે તું તહી વેચાડી તું મૂટે કેતરી તને આમ ગા કે હીડી ગા દીને ભાઈની ગા જુર કે આજ કરો માંગણ ને આ માંગણ કેડી માંગણ ને નાની એટલે માલિકા ઓ નઈ કે બોય બોય છે ને કેડી દેવા કરે તો જે અરે આની ને ખાલી હા ને ખરો પડી ูเขาไม่ได้กานี้กันนี่ก็จะปั้นไปเท่ัน